Amreli માં બીમારી દૂર કરવાની વિધિના નામે છેતરપિંડી આચરવામાં આવી. એલસીબીએ ધાર્મિક વિધિની આડમાં ચાલતી છેતરપિંડીનો પર્દાફાશ કર્યો. અમરેલી, મોરબી, જામનગર અને રાજકોટ જિલ્લામાં છેતરપિંડી કરાઈ હતી. કુલ 20 જેટલા ગુનાઓનો ભેદ અમરેલી એલસીબીએ ઉકેલ્યો. રાજકોટના 3 શખ્સ એલસીબીના હાથે ઝડપાઈ ગયા. વડિયા પંથક સહિત જિલ્લાના અનેક તાલુકામાં છેતરપિંડી કરાઈ હતી. આરોપીઓ પાસેથી રોકડ અને ઘરેણા સહિત 2.5 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. રાજકોટના 3 શખ્સ જેને એલસીબીએ ઝડપી પાડ્યા છે. આ શખ્સ જે અલગ અલગ સ્થાને છેતરપિંડી આચરી હતી, બીમારી દૂર કરવાના નામે છેતરપિંડી આચરવામાં આવતી, જેનો પર્દાફાશ કરવામાં આવ્યો. અમરેલીમાં જ્યાં બીમારી દૂર કરવાની વિધિના નામે છેતરપિંડી કરાઈ, જો કે વધુ તપાસ કરતા એ પણ ખુલાસો થયો કે માત્ર અમરેલી જ નહીં પરંતુ મોરબી, જામનગર અને રાજકોટ જિલ્લામાં પણ છેતરપિંડી આચરવામાં આવી હતી. કુલ 20 જેટલા ગુનાઓનો ભેદ અમરેલી એલસીબીએ ઉકેલી નાખ્યો છે. આ ટોળકીએ આવા 20 ગુનાને અંજામ આપ્યો હતો, જેનો ભેદ ઉકેલાયો. રાજકોટના 3 શખ્સ એલસીબીના હાથે ઝડપાઈ ગયા. એ 3 શખ્સ છે જે છેતરપિંડી આચરતા, અલગ અલગ સ્થાને લોકોને ભરમાવતા અને તેમની પાસેથી રૂપિયા પડાવતા. વડિયા પંથક સહિત જિલ્લાના અનેક તાલુકામાં તેમણે છેતરપિંડી આચરી હતી, લોકોને ભરમાવ્યા હતા અને તેમની પાસેથી પૈસા ખંખેર્યા હતા. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા જૈનિક, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. જૈનિક, અહીં જે 3 શખ્સ ઝડપાયા છે અને 20 જેટલા ગુનાનો ભેદ ઉકેલાયો છે, શું વધુ અપડેટ?
બીમારીથી દૂર કરી ધાર્મિક વિધિના નામે છે આ ગેંગ છે જે છેતરપિંડી કરતી હતી અને તેને લઈને અમરેલી એલસીબીએ છે પર્દાફાશ કર્યો હતો. અમરેલી, મોરબી, જામનગર, રાજકોટ જિલ્લામાં કે આ વિધિ કરી હતી અને અનેક જિલ્લાઓમાં ટૂંકમાં છેતરપિંડીના કેસો પણ નોંધાયા છે. 20 જેટલા ગુનાનો અમરેલી એલસીબીએ ભેદ ઉકેલી નાખ્યો છે. છેતરપિંડી કરનાર રાજકોટના 3 શખ્સોને અમરેલી એલસીબીએ પકડી પાડ્યા છે. ત્યારે આ જે છે ગેંગ છે તે વડિયા પંથક સહિતના જિલ્લાના અન્ય તાલુકાના મથકોમાં પણ ધાર્મિક વિધિ કરવાના નામે છેતરપિંડી કરતી હતી. તેને એલસીબીને ધ્યાને આવ્યું હતું અને એલસીબીએ તપાસ દરમિયાન બે આરોપી છે, આરોપીઓ ત્રણેયને પકડી પાડ્યા હતા. ભરત લકુમ, રમેશ લકુમ અને ઉપેન્દ્ર લકુમ નામના ત્રણેય શખ્સોને સોના, દાગીના, રોકડ રકમ કુલ 2.5 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.